ચાલો મિત્રો, લીલી પરિક્રમાનો ગેટ ખુલી ગયો છે. આજે ચાલુ થઈ ગઈ છે રાબેતા મુજબ. આવી જાઓ મિત્રો, જેને લીલી પરિક્રમા કરવી હોય.
લાવો લાવો, તમારું ઉતાર.
પેલી ઘોડી મારી દીધી બધા, પેલી ઘોડી મારી દીધી બધા હજી કહેવાનું.
ચાલો, લીલી પરિક્રમાનો ગેટ ખુલી ગયો છે. જે મિત્રોને આવવું હોય કાલની વાત ન જો લે, આજે આવી જાઓ એટલે ટ્રાફિક હળવી થતી મળે.
નહીં, બે તરોપા વાળા છે તો હાલો, ત્યાં ઊભો છું તરોપા વાળા, તમે પાછળ છો.
આવો મિત્રો, આવો.
હાલો, ઢગલા કરી તરોપા. હાલો હાલો હાલો, જો તમે જોયા.
જય ગિરનારી મિત્રો, જય ગિરનારી. લીલી પરિક્રમાનો ગેટ રાબેતા મુજબ ખુલી ગયો છે અને પરિક્રમા પણ વ્યવસ્થિત ચાલુ થઈ ગઈ છે. જેને પરિક્રમા આવવાની ગણતરી હોય તે આવી જાઓ. માપસરનું ટ્રાફિક છે આજે, ટ્રાફિક એ બહુ નથી. કાલની પછી રાહ બહુ ન જોતા. જો મિત્રો, એકદમ પબ્લિક હાઈ ક્લાસ, બહુ શાંતિથી વ્યવસ્થિત હાલે છે કામકાજ. જો મિત્રો, પડાવી નાખી દીધો. જો પેલો પડાવ અમુક ઠાયકા હોય તો છોકરા બોકરા હોય તો એ જમાવટ કરી બધાએ. અમે થોડોક આગળ જઈને નાખશું. આવો મિત્ર, પરિક્રમામાં ગરવા ગિરનારની ગોદમાં. આખું વર્ષ ધંધા પાણી તો કરવા છે, પણ આ મજા કંઈક અલગ જ હોય છે. અમે તો વરો વરે આવી છે, તમે પણ આવો. રાબેતા મુજબ આજ નિયમ મુજબ સરકારશ્રી અને સાધુ સંતોની હાજરીમાં ગેટ ખોલી નાખ્યો છે. આવો બધા અને એ 2-3 દિવસનો લાભ લ્યો. બાકી બધું ધંધા પાણી તો હાલ્યા રાખવાના છે. આ લાવો એ કંઈક અલગ જ હોય છે. આપણે આમ આગે આગે રખડી આવી છીએ બહુ દૂર દૂર, પણ આ ઘરનું નજીકનું આપણું રહી જાય છે મિત્રો. જો કેટલું માણા એકદમ વ્યવસ્થિત હાલ્યો. હવે જો આવો બધા એકવાર પરિક્રમામાં અને પરિક્રમાની મજા. આજે આવો, કાલે આવો, પરમ દિવસે આવો, 14 તારીખ સુધી કન્ટિન્યુ ચાલુ છે. આવો અને એ ગિરનારની ગોદમાં પરિક્રમાનો લાભ લ્યો. પડાવ નાખો 1 2 3 જેવો ટાઈમ ટાઈમ, અને હે મજા કરતી જવાની, હાલ્યું જવાનું. જો બધા મિત્રો હાલ્યા જાય છે, લહેરું લૂંટતી જવાની છે. મજા આવે ત્યાં ધામો નાખી દેવાનો. એ રસોઈ પાણી બનાવવાના, ન બનાવવો હોય તો અન્નક્ષેત્રો એવડા ચાલે છે, પાણીની સુવિધા એવડી છે. પણ એક ધ્યાન રાખવાનું છે, પ્લાસ્ટિક આ વખતે નથી. 3-4 ઠેકાણે ચેકિંગ થશે, એટલે પ્લાસ્ટિકની બોટલો, વેફરો એવું કાંઈ લાવતા નહીં. બાકી સુવિધા અંદર પુષ્કળ છે, પબ્લિકે બહુ સારું છે. આવો ગિરનારમાં અને મિની હરિદ્વાર કહીએ તો મિની હરિદ્વાર એવી મજા લેવા અહીંયા આવી જાઓ. જો કેટલું પબ્લિક આવે છે, એકદમ શાંતિથી પરિક્રમા વ્યવસ્થિત ચાલી રહી છે.
ઠાકો ત્યાં આ રીતે આમ પડાવ નાખી દેવાનો, મિત્ર મંડળ બધા ભેગા હોય ત્યાં. એ ઠંડી ઠંડી હવા આવે છે, એમ લાગતું હતું ગરમી હશે પણ એવું કાંઈ છે નહીં અહીંયા ગરમી. આ થાકી ગયા એટલે ઊભા થઈને ભાગ્યા, આગળ બીજા પડાવ નાખશે. અને આજ આ વખતે એટલી સુવિધા થોડીક વધારો થયો છે કે અંદર કવરેજ આવે છે મિત્રો, કવરેજ આવે છે એટલે આ લાઈવ કરી શક્યા છે, નકર વાહેથી વિડીયો મૂકવો પડતો હતો.
એટલે આ વખતે તો સારું છે હું.
તો કેટલું પબ્લિક આવે છે, બહુ માણસો વ્યવસ્થિત આવે છે, વ્યવસ્થિત ચાલુ થઈ ગઈ છે કન્ટિન્યુ. કલેક્ટર સાહેબ અને સાધુ સંતોની હાજરીમાં ગેટ પણ વ્યવસ્થિત ખુલી ગયો છે, અન્નક્ષેત્રો બધા ચાલુ થઈ ગયા છે.
તમે આગળ વ્યા એક પાછળ જવો. એક જ રસ્તો છે ને.
થાકે એની આવી પારી માથે બેસી જવાનું, પથ્થર હોય તો પથ્થર બેસી જવાનું અને હાલ્યા જવાનું. હે નિરાતે નિરાતે. પેલી ઘોડી ઈટવા ઘોડી ચાલુ થઈ ગઈ છે ચડવાની. હવે જો પબ્લિક લાગે ચડે જાય છે બધાય. બહુ વ્યવસ્થિત કામકાજ ચાલે છે, સુરક્ષાની બંદોબસ્ત છે કમ્પ્લીટ છે.
કેમ એકલા ક્યાં ભાવો ગાંડો બીજા ભેગો નીકળ્યા રે બધા. ધ્યાન રાખવાનું છે. તમે સીસીટીવી કેમેરા.
જુનાગઢ ગિરનાર પરિક્રમામાં આવો મિત્રો, પરિક્રમાનો લાભ લ્યો. હાલો હવે કવરેજ થોડુંક કેવરાવા માંડ્યું છે, ઉત્તર વટાણા પાછું નેટ હશે તો ફરી એકવાર લાઈવ કરશું. બાકી આવો ગેટ વ્યવસ્થિત ખુલી ગયો છે અને પરિક્રમાની મજા લ્યો.